કલક ખાતે વ્યતિપાતનો મેળો ભરાયો. જંબુસર તાલુકાના કલક ગામે તલકેશ્વર મહાદેવ મંદિર ખાતે તારીખ ત્રીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વ્યતિપાતનો મેળો ભરાયો. બાળકોને દર્શનનો લાભ, ભક્તોને દર્શનનો લાભ મળ્યો અને જંબુસરથી પાંચ કિલોમીટરના અંતરે આવેલ કાલક ગામ, જ્યાં સ્વયંભૂ તલકેશ્વર મહાદેવ બિરાજમાન છે, જે લોકવાયકા પ્રમાણે પહેલાના સમયમાં અગાઉ આ ગામનું નામ તલકેશ્વર મહાદેવના નામ પરથી તલક પડ્યું, જે વર્ષો બાદ કલકના નામે ઓળખાય છે અને અઢારસો વર્ષ અગાઉ શ્રાવણ વદ તેરસના દિવસે વ્યતિપાત ગામ યોગમાં પ્રદોષના સમયમાં શ્રી તલકેશ્વર મહાદેવ પ્રગટ થયા. તે સમયે આકાશમાંથી સર્વે દેવ દેવતાઓ આવીને આ ભૂલોકના દર્શન કરીને પરત થયા અને આ શિવલિંગ દર વર્ષે આ યોગમાં તલપુર વૃદ્ધિ પામે છે અને તેવી જ નારદજીએ આ સ્વયંભૂ શિવલિંગનું નામ તલકેશ્વર મહાદેવ આપ્યું અને આ યુગમાં દર વર્ષે કલક ગામના વર્ષોથી શ્રાવણ માસમાં વ્યતિપાતના દિવસે શિવજીનો ઉત્સવ ઉજવાય છે અને મેળો ભરાય છે. આ યોગમાં શિવલિંગના દર્શન માત્રથી સઘળા પાપ નષ્ટ થાય છે અને મહારુદ્ર અભિષેક કરવાથી અનેક પાપમાંથી મુક્તિ મળે છે અને મનવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. અને ચાલુ સાલે પણ ત્રીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વ્યતિ પાંચનો યોગ હતો ને જ્યાં લોક કલક માટે મેળો ભરાયો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો ને તેમ ગામ સરપંચ ઇન્દ્રવદનભાઈ લિંબાચિયા દ્વારા જણાવ્યું.
કલક ગામના ઇન્દ્ર ગોપાલભાઈ લિંબાચિયા, કલક ગામનો સરપંચ છું અને આ કલક ગામ પહેલાં તલક ગામ તરીકે ઓળખા ઓળખાતું હતું, પણ વર્ષો પહેલાં, અઢારસો વર્ષ પહેલાં આ નારદજીએ આ તલકેશ્વર મહાદેવની સ્થાપના કરેલી. ત્યાર પછી આ ગામનું નામ કલક પડેલું છે અને વ્યતિપાતનો મેળો દર વર્ષે તલપુર એનું શિવલિંગ વધે છે અને આજુબાજુના તમામ ગામના લોકો અને જંબુસર તાલુકાના અને ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે અને સરસ દર્શનનો લાભ લે છે.